મિત્ર, અત્યારે ધોળા તેલની એટલી ખોટ આવી ને કે વાત પૂછવામાં, કેમ કે જે તેલના બત્રીસો રૂપિયા ભાવ હતા એ તેલ અત્યારે અઢારસો રૂપિયા માંગે છે. એટલે મિત્રો અત્યારે છે ને ભાઈ તેલમાં મગફળીમાં ગમે એમાં ભાઈ ખેડૂતને બહુ નુકસાની જાય છે, કેમ કે ભાઈ પહેલાં જેવો ભાવ નથી મળતો ખેડૂતને. ને અત્યારે તો વેપારી જોઈને આવ્યા છે ને અઢારસોમાં તેલ માંગ્યા છે, એ તેલ આજે દઈ દેવાના છે. કેમ કે ભાઈ પહેલાં તેલ બે વર્ષ પહેલાં તેલનો ભાવ બત્રીસો રૂપિયા હતા, તો એ અમારા તેલ બત્રીસોએ ભરી ગયા હતા ઘેર બેઠા. ને અત્યારે ભાઈ છે ને ભાઈ અમારા તેલ છે ને ભાઈ અઢારસોમાં ભરી ગયા છે ઘેર બેઠા. ને એમાં પણ તેલ સારા હોય ને એ જ ભરી જાય ને બીજા તો અલગ કાઢી નાખે છે. એટલે મિત્રો આવી રીતના ખેડૂતને છે ને બહુ નુકસાની આવે છે. તો હવે એનો કોઈ રસ્તો છે જ નહીં, કેમ કે હવે ખેડૂતનો પાક હોય અને વેપારી ભાવ કરે એવું બને છે. તો અત્યારે તો આપણા તેલ બધા ભરાય છે, કેવી રીતના ભરે જોઈએ આપણે.
ધીમે ધીમે ધીમે.
તો મિત્રો અમારા તેલ આવી રીતના કંઈક પાકના હતા ને તેલ મસ્ત મજાના હતા, પાકના પણ સારા હતા અને ભાઈ એકદમ ચોખ્ખા તેલ હતા, તો એ ભાઈ એટલો ભાવ આવ્યો છે. એટલે ભાઈ ખેડૂતને નુકસાની જ કહેવાય છે. ને ભાઈ આજે કેટલા તેલ થાય જોઈએ આપણે, કેમ કે આપણે ભાઈ બે વર્ષના ભેગા તેલ હતા, તો અત્યારે જોઈએ આપણે કેટલા થઈ છે. ને આ ભાઈ વેપારી લોકો જો આવી રીતના સામણો મારીને અલગ કરે છે, કેમ કે અમુક ફોતરી ભૂકો હોય ને એ બધું એ નીહરી જાય છે. ને ભાઈ જો આવી રીતના બધાએ ઢીગલો કરે ને પછી એને બાસકા ભરવાના, વજન કરવાનું, બધું એવી રીતના એ લોકોનું હોય છે. તો આપણે જોઈએ વિડીયોમાં કેવી રીતના બધું કરે છે, કેવી રીતના કાંટો મારે છે, કેવી રીતના વજન કરે છે જોઈએ. તો ભાઈ વિડીયોમાં બન્યા રહેજો. ને ભાઈ ખેડૂતને નુકસાન આવે એ બધાને ખબર જ છે ભાઈ. એટલે ભાઈ જોઈએ, વાંધો નહીં જે આવે એ પણ હવે દેવા તો જોઈએ ને, કેમ કે ભાઈ ખેડૂતને કંઈ ઘરે તો રખાતો નથી ભાઈ. કેમ કે બીજું અત્યારે તેલ છે, પછી મગફળી પણ હમણાં પાક આવી જાય એટલે વાહીમાં વેચવું પડે. તો અત્યારે જોઈએ હવે કેવી રીતના ઢીગલો કરે ને કેવી રીતના ભરે, તો આપણે બધી બતાવશું. ને ટેમ્પામાં લઈ જઈને નાથી ના સુધી આપણે બતાવશું કે કેવી રીતના બાસકા ભરીને ટેમ્પામાં ગોઠવે, બધું બતાવશું. તમે વિડીયોમાં જોજો ભાઈ. ને જો આ બાસકા છે એ બધા એક એક ઢીગલો કરે ને પછી છે ને બાસકા ચાલીસ ચાલીસ કિલોના કરે અને ભરશે. તો એ જોઈએ હવે અહીંયા એમ કહે છે ને હવે કેવી રીતના ભરે આપણે જોઈએ.
આમાં લઈ લ્યો ને બસ જોઈએ પગ ના જોઈએ.
<laughs>
આ વસ્તુ એવી છે પણ મુશ્કેલી આવે.
સો મિત્રો, ઘરમાં જે અમારે એટલા બાસકા તેલના ભર્યા છે એના પણ બધા ઢીગલા કરવાના છે અને આ ઠેલીઓ ખાલી થઈ ગયેલી છે અને આ બધા બાસકા છે એ ઢીગલો કરશે. જોઈએ આપણે, કેમ કે ભાઈ બે વર્ષના ભેગા હતા, તેલ બગડ્યા નથી, જોવું પડે. લગભગ તો તેલને વાંધો ન આવે, તો તેલ બધા એક સરખા નહીં રહેશે અને બધા એક હારે ઢીગલો મોટો કરી નાખે, પછી બાસકીમાં ભરીને એ લોકો એનો કાંટો મારે. ભાઈ તેલ તો મસ્તના છે પણ ભાવ જ માર્કેટમાં એવું છે ભાઈ, એટલે ભાઈ આવી રીતના દેવા પડ્યા. બાકી તો વેપારી ગમે આવે એટલા જ ભાવે માંગતા હતા, એ તો પછી આપણે ભાઈ વેપારીને દેવા પડે ને, કેમ કે ભાઈ ઉપરથી ભાઈ નિકાસ જ નથી તેલની તો ભાવ શું થાય ભાઈ? આમાં વેપારી શું કરે ભાઈ? આમાં તો ભાઈ છે ને ખેડૂતને નુકસાની આવે, બીજા કોઈને નુકસાની ન આવે ભાઈ. કેમ કે ભાઈ જે તેલ બત્રીસોમાં આપ્યા હોય એ તેલ અત્યારે અઢારસોમાં આપે ભાવ આવે ભાઈ, તો કેટલી નુકસાની આવે ભાઈ. ને ભાઈ એમાં તો ભાઈ છે ને ભાઈ ભાવનું કંઈ નક્કી જ ન હોય ભાઈ, એટલે ભાઈ આપણે તો છે ને ઓણ ભાઈ નુકસાની આવી છે તેલમાં બહુ ઝાઝી, એટલે ભાઈ આપણે સ્પેશિયલ વીડિયો બનાવ્યો કે ભાઈ તેલમાં ભાઈ સફેદ તેલમાં છે ને ભાઈ બહુ નુકસાની આવી છે ભાઈ. એટલે ભાઈ જો આવી રીતના જે ભરે ભરે છે ને ભાઈ પહેલાં જે ઢીગલો કર્યો છે એના બાસકા જો ઓલામાં મેકી દીધા છે ટેમ્પામાં. ને હવે મિત્રો છે ને બધા તેલ છે ને ઢીગલો થઈ ગયો છે ને હવે જો એ લોકો એના ચાલીસ ચાલીસ કિલોના બારદાન ભરે છે અને કાંટો મારતા જાય છે ને પછી ભાઈ આખો ઢીગલો ભરાઈ જાય ને પછી એને ટેમ્પામાં ચડાવવાના છે ને અહીંથી એને બહાર સપ્લાય કરવાની છે. શું હોય તો આપણને કંઈ ખબર નથી, પણ જો આવી રીતના બધું છે ભાઈ. ને તેલ આપણે ભાઈ છે ને જે તેલ બત્રીસોમાં મહેંગા થાય એ તેલ અત્યારે ભાઈ અઢારસોમાં આપ્યા, એટલે ભાઈ નુકસાની બહુ બહુ મોટી નુકસાની કહેવાય. કેમ કે ભાઈ આનો તમે ભાઈ અત્યારે ટોટલ મારો ને તો એ ખબર પડે કે ખાલી ભાઈ દસ રૂપિયાની ખોટ આવે ને તો કેટલો ફેર પડે. ને અત્યારે ભાઈ ક્યાં બત્રીસો ભાવ આવ્યો ને ક્યાં અઢારસો ભાઈ ભાવ આવ્યો, તો ભાઈ એ તો ભાઈ જે કાંટો થઈ જાય ને આપણે ટોટલ મારીને તો એ ખબર પડે કે ભાઈ એટલી નુકસાની આવી ભાઈ ખેડૂતને જ આવ્યા ભાઈ. ભાઈ ખેડૂતને ભાઈ ભોગવવી પડે ભાઈ, બીજું તો હું એનો રસ્તો એ કંઈ છે જ નહીં ભાઈ. તો જો આવી રીતના ભાઈ બારદાન ભરે છે.
હાવ ખૂણામાં છે ઈ તો આપણે હાવ ખૂણામાં તો સેટ કરવું નથી. ચોટી બાંધી દઉં.
વળાઈ જાય પ્રોપર
છેલ્લે જવા દો, પછી એવું લાગે તો બદલાઈ નાખો.
બાંધે તો એ પછી છેલ્લે મગજમાં ન રહે ને ભાઈ.
તો બદલાઈ નાખો ને.
હાલ નહીં બદલાવું નથી, હાલ બાંધ.
કોથળી આપણે કોથળી બાંધીને આપણે મારે.
રાજકારણ કે જેવું તેવું નથી કરતું તો તમારે વાયડે કરતા તમને હલવાડી, બાકી એનો ને એનો ગુંડા ને ગુંડા છે બધે, કાંઈ નહીં.
હા. હા. નીકળું હાથ આમણી લેતા જા હાથ. એક કટ્ટો ભરી દેવાનો છે.
તેલની આવ્યા છે તેલમાં ભાઈ છે ને કોઈ દી રોકાણ ન કરે, તેલમાં નીકળી જવું પડે તમારે.
લઈ આવો ઓલે પથ્થર વેલા આપશે. આમાંથી લઈ આવો, પૂરા કરી નાખો.
સારા તેલ નાખી ગયો તમને પાંચ કિલો.
લે તઈ એમ કે લઈ ગયો.
સમજો, એટલે એમ છે, એ ભલે મેલા હોય પણ આ વાઈટે વાઈટ લઈ સમજી.
લે તો થેલી વેલા ભાઈ દેખાડ તો.
હા તો
હે.
સારા લઈ લો.
હા.
હાલો તો મિત્રો, જો અમારે બધા તેલના બાર જણ ભરાઈ ગયા છે અને હવે બાસકા બાંધે છે. બધા ચાલીસ ચાલીસ કિલોના છે. હવે જેટલા ચાહો એટલા. હવે કેવી રીતના જો આવી રીતના લોકો બાંધે છે ને ભાઈ અત્યારે બધું બે બે ઢીગલા ભાઈ બંધાઈ ગયા છે ને કેમ કે પહેલાં જે બાર ધાન થયા હતા એ ટેમ્પામાં ભરી લીધા છે ને હવે આ બીજા બાર ધાન છે એ બધા જો અત્યારે બાંધે છે. મોઢિયા બાંધવા પડે હરખા ભાઈ, કરીને બહાર લોકોને લઈ જવાનું હોય એટલે ઓલું થાય. તો અત્યારે જો આવી રીતના બધા બાંધે છે ભાઈ.
હાલો મિત્રો, તો આપણે તેલનો ઢીગલો કર્યો છે, એના બારદાન ભરાઈ ગયા છે. હવે બારદાન ભરાઈ ગયા પછી ચાલીસ ચાલીસ કિલોના બારદાન થઈ ને ટેમ્પામાં ભરે છે. તો આવી રીતના ભાઈ બધી પ્રોસેસ હોય છે અને બધી, ને અત્યારે ટેમ્પામાં ભરીને હવે બહાર લઈ જવાના છે. ક્યાં લઈ જાય તો આપણને ખબર નથી ભાઈ, પણ અહીંથી ઘરેથી લઈ જાય તો ખબર છે ભાઈ. કાર્ટૂન બધું કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ. હવે કેટલા તેલ છે ભાઈ એ આગળ બધું તમને બતાવી. તો ભાઈ જો અત્યારે બધા બાસકા ભરી લઈ પછી ટોટલ મારીને કહેવાનું છે કેટલા થયા છે ભાઈ. ફાઇનલી મિત્રો, તો અમારે જો ટેમ્પામાં બાસકા બધા ભરાઈ ગયા છે ને હવે એ ભાઈ ભરતા હતા એ હવે બેઠા છે, કેમ કે હવે શેઠ બહાર ગયા છે. શેઠ આવે પછી ખબર પડે, પછી આ લોકોને જવાનું હોય ત્યાં સુધી ન જવાનું હોય. ને હવે તો બોલેરો પેક થઈ ગયો છે, આપણા ઘરેથી આખો એક બોલેરો તેલનો ભરાઈ ગયો છે. એટલે ભાઈ તમે અંદાજ મારીને કહી શકશો કે કેટલા તેલ છે છે ભાઈને તમે કમેન્ટ કરજો તો ભાઈ આપણે રિપ્લાય પણ કરશું. ને હવે તો શેઠ પૈસા ગણીને આપે છે, જે તેલ છ હોય એના ટોટલ મારીને આપે છે. ને અત્યારે ભાઈ જો હવે ટેમ્પો નહીં રહેશે, કેમ કે ભાઈ ટેમ્પો આખો તેલનો ભરાઈ ગયો ને એને બહાર જવાનો છે. તો હવે એ જો ટેમ્પો જાય છે ને શેઠ પણ જો જાય છે. તો મિત્રો આવી રીતના છે. તો આ જે ઠેલાવાળા છે એ મેન શેઠ છે, એ તેલે જ આપણે અઢારસો રૂપિયામાં રાખ્યા હતા. તો જો અત્યારે ભાઈ જાય છે. તો મિત્રો આવી રીતના બધું હતું ભાઈ, કેમ કે ભાઈ ખોટ આવી છે, પણ ભાઈ આપણો માલ હોય તો ભાઈ ટાઈમે હવે વેચવો પડે, નકર પછી વધારે નુકસાન આવે બગડી ગયો હોય તો. એટલે મિત્રો આપણે છે ને ભાઈ ધોળા તેલમાં છે ને ભાઈ બહુ મોટી નુકસાની આવી છે, કેમ કે ભાઈ જે તેલનો બત્રીસો રૂપિયા ભાવ હતો એ તેલનો અત્યારે અઢારસો રૂપિયા આવી, એટલે બહુ મોટી ખોટ કહેવાય. તો આવી આવી રીતના મિત્રો ખેડૂતને ખોટ આવે આવતી હોય છે. તો મિત્રો તમે છે ને થોડાક સપોર્ટ કરો ખેડૂત પુત્રને, તો ભાઈ છે ને જે ઉપર ભાવ હોય ને એ સારા ભાવ મળે ખેડૂતને. એટલે આવી રીતના છે મિત્રોને નવે નવા હોય ને તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે એક ખેડૂત છીએ તો ખેડૂત પુત્રને સપોર્ટ કરજો. ને મિત્રો આજના માટે એટલું. ટેમ્પો જાય છે અને સેટ પણ જાય છે આપણા તેલ લઈ. તો ચલો મિત્રો આજના માટે એટલું, બાય બાય.